પિઝા પ્રોપર બેક થઈ ગયા છે અને આ તમે જોઈ શકો છો. Look at this, look at the crust, fluffy crust, અને આ પ્રોપર બેક થઈ ગયો છે.
તો ચાલો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ પિઝાનો ડો. તો પહેલાં આપણે લેશું આ આપણે ફ્લાર લઈએ આજે પિઝાનો બલ્ક બનમાંથી. પછી યીસ્ટમાંથી બે ટેબલ સ્પૂન જેટલી યીસ્ટ, એક મીઠું. યીસ્ટ વગર જો અગર તમને પિઝાના ડોની રેસીપી જોતી હોય તો કમેન્ટ કરો, હું એ પણ બનાવીને તમને બતાવીશ. થોડુંક વોર્મ વોટરથી નવશેકું હુંફાળું પાણી લેવાનું અને અને એકદમ જ થોડો ઢીલો લોટ બાંધવાનો. આવી રીતે બંધાઈ જાય એટલે તમારે થોડું ઓલિવ ઓઇલ કે તમે નોર્મલ ઓઇલ પણ લઈ શકો, હાથમાં લઈને અને એકદમ જ ફ્લફી ન થઈ જાય ત્યાં સુધી મસળવાનું છે. તમે પ્લેટફોર્મ ઉપર પણ ટીપી શકો. અને બધી બધી બાજુથી તમે આવી રીતે ફોલ્ડ કરીને જુઓ, તમે જુઓ છો કે આ આટલો બંધાઈને થયો છે અને જ્યારે ફર્મેન્ટ થઈ જશે ત્યારે એકદમ ફૂલાઈ જશે. તો આપણે એને અત્યારે ઢાંકીને ગરમ જગ્યા પર રાખવાનો છે. મિન મેક્સિમમ પાંચ કે છ કલાકમાં થઈ જતો હોય છે. જો તો તમે જુઓ, આપણે સવારે જે લોટ બાંધ્યો તો એ ફૂલાઈને અત્યારે આટલો થઈ ગયો છે. ઓલમોસ્ટ છ કલાકની ઉપર થઈ ગયું છે, આટલો થઈ ગયો છે. હવે આપણે આના બોલ વાળીને પછી પીઝા બનાવવાના સ્ટાર્ટ કરશું.
ચાલો દોસ્તો, આજે આપણે તમને નાપોલિતાના પીઝા છે ને બનાવીને દેખાડશું. તો પહેલી વસ્તુ, ફર્સ્ટ થિંગ ફર્સ્ટ, પાંચસો ને પચાસ ડિગ્રી ઉપર આપણે છે ને ટેમ્પરેચર રાખેલું છે. જનરલી નાપોલિતાના pizza nine hundred degree Fahrenheit ઉપર છે ને, એટલે કે ચારસો ને એંસી ડિગ્રી સેન્ટીગ્રેડ ઉપર છે ને એને વુડ અવનમાં કરવાના હોય. પણ આપણી પાસે આપણું છે ને જનરલી જે કન્વેન્શનલ અવન હોય છે કેનેડામાં જે અવેલેબલ છે એ વસ્તુ આપણે છે ને કરેલી છે. અહીંયા તમને દેખાય છે. આ કન્વેન્શનલ અવનમાં છે ને પીઝા અવન છે ને એકદમ કન્ફાઇન્ડ સ્પેસમાં હોય, એકદમ નાની સ્પેસમાં. જેટલો આ મારો હાથ તમને દેખાય છે ને એટલી સ્પેસમાં જનરલી છે ને કન્ફાઇન્ડ હોય. એટલે ચારસો ને એંસી ડિગ્રી ટેમ્પરેચર છે ને એની ઇફેક્ટિવનેસ બહુ સારી હોય છે. પણ આ છે ને આજે તમને દેખાય છે કે આ બહુ મોટી સાઇઝમાં છે આ કન્વેન્શનલ અવન જે કિચનનું હોય છે, એના લીધે છે ને આપણે પાંચસો ને પચાસ ડિગ્રી સુધી લઈ જાય ને તોય છે ને એટલું ઇફેક્ટિવ ન હોય.
જેમ કે ચારસો ને એંસી ડિગ્રી સેન્ટીગ્રેડમાં પિઝા અવનની કન્ફાઇન્ડ સ્પેસમાં હોય ને, તો તમારો પિઝા છે ને બે મિનિટની અંદર નાપોલિતાના પિઝા બની જાય. પણ આ કિચનનો જે પિઝા છે ને એ અવનમાં આપણે મિનિમમ છે ને પાંચથી સાત મિનિટ જેટલો ટાઈમ લાગે. અને આ આપણો છે ને pizza dough છે. pizza dough છે ને એકદમ ફર્મેન્ટ બંધ થઈ ગયો છે. સવારથી આપણે ફર્મેન્ટ કરેલો છે, પ્રોપર છે ને ડો બોલ બનાવીને કરેલો છે. એટલે આ જોઈ શકો છો કેટલો ફૂલાઈ ગયો છે આ પિઝા. અહીંયા આપણી પાસે છે ને સોસ છે અને આપણી પાસે આ છે ને બધા છે ને આને સોતે કરી લેવાના છે વેજીટેબલ્સ. આપણે ઓનલી બે વેજીટેબલ્સ નાખવાના છે આજે, ઓનિયન અને કેપ્સિકમ. અને પછી છે ને આપણે ચીઝ અને એ બધી વસ્તુ નાખશું. આપણે પ્રોપર તમને પિઝા બનાવીને નાપોલિતાના pizza, authentic italian pizza છે ને આજે બતાવશું. ફ્લાવર છે, માનસી આજે બલ્ક બારમાંથી લઈ આવી છે, એ વસ્તુ આપણે આપણે યુઝ કરશું. આ વસ્તુને આપણે ડોને રોલ કરવો હોય તો આપણે જે કાઉન્ટર ટોપ છે એના ઉપર આપણે થોડો ફ્લાવર છે એ સ્પ્રેડ કરવો પડે, બરાબર? આપણે જો તમને બતાવું છે, આ આપણે ડો છે એ આપણે લઈ લીધો. આનાથી શું થાય કે તમને છે ને આ જે ડો છે એ રોલ પ્રોપરલી થઈ શકે, સ્લાઇડ થઈ શકે. આને આપણે કરવો હોય, સ્ટ્રેચ કરવો હોય તો ઇઝી પડે. આ રીતે પહેલાં છે ને આપણે આ રીતે રાઉન્ડ છે ને શેપ મેન્ટેન કરવાનો, એ બહુ આપણો મેઇન ફીચર એ છે કે આપણે છે ને રાઉન્ડ શેપ મેન્ટેન કરી. પછી આ જે તમારા ફિંગર છે એ ફિંગરથી છે ને તમારે આમાં પુશ કરવાનું, એટલે આ જે એરિયા છે ને એ બધે એરિયામાં આપણે એર છે ને એ પુશ થાય. થીન ક્રસ્ટ જેવો તમને પ્રોપર રોસ્ટી પિઝા જે ક્રસ્ટ છે ને એકદમ ક્રન્ચી ક્રસ્ટ, જે આપણે ડોમિનોઝ અને બીજા બધા અહીંયા અમારે કેનેડામાં પીઝા પીઝા છે, પીઝા યોલો છે, એ બધા વસ્તુમાં તમને મળે. આવી રીતે આ છે થ્રી ક્વાર્ટર કરીને સ્ટ્રેચ કરીને આમ કરવાનું, આમ કરીને આમ કરવાનું, કરીને આમ કરવાનું, કરીને આમ કરવાનું. આ જે આપણે છે ને મેઇન વસ્તુ એ છે કે આપણે છે ને આ વસ્તુને રાઉન્ડ છે ને એ મેન્ટેન કરી. બીજી એક ટેકનિક છે, આપણે બે છે થંબ ટર્ન્સ આવી રીતે લઈને ટર્ન કરો તમે તો સ્ટ્રેચ પ્રોપર થાય ડેન્સિટીથી. બેકિંગ છે ને પાંચ ડિગ્રી ટેમ્પરેચર ચેન્જ થાય ને તો બી બધી વસ્તુ ક્રાઇટેરિયા ચેન્જ થઈ જાય. અને બેકિંગ છે ને લોકો એટલે ડિફિકલ્ટ કહેતા હોય છે કે every single centigrade changes everything in baking. અને તમે ઘરનું જે કન્ડિશન હોય ટેમ્પરેચર વાઇઝ એ તમારે છે ને એડેપ્ટ કરવું પડે અને બેકિંગમાં વર્ષોના વર્ષો થઈ જાય કે લોકો છે ને પરફેક્શનિઝમ જે કહેતા હોય છે ને એ વસ્તુ અચીવેબલ નથી. આ આપણો પ્રોપર રાઉન્ડ થઈ ગયો, તમને દેખાડી દીધું કઈ રીતે કરવાનું છે. આપણે તમે પાંચસો ને પચાસ ડિગ્રી અહીંયા તમને પ્રોપર આપણે થઈ ગયું છે. હવે આવી રીતે છે ને સોસ વચ્ચે રાઉન્ડ મૂકવાનો. તમે વિચારતા હશો કે આ પીઝા આ ભાઈબંધને ગુજરાતી માણસને ક્યાંથી આવ્યો? તો હું કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીમાં ટોરોન્ટોમાં કામ કરું છું. તો અહીંયા કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીમાં છે ને ઇટાલિયન લોકોનો દબદબો છે. બધી જગ્યાએ કન્સ્ટ્રક્શનમાં છે ને ninety eighty to ninety percent લોકો છે ને ઇટાલિયન લોકો છે. બાકીના જેટલા બી મિક્સ્ડ ઇમિગ્રન્ટ્સ તમે કન્સિડર કરી લ્યો ને, એ બધા ઇમિગ્રન્ટ્સ બાકીના દસથી વીસ ટકાની અંદર આવી જાય, બાકીના બધા ઇટાલિયન લોકો છે. તો મારો એવો સારો એવો કલીગ છે કે જે ઇટાલિયન છે, એને મને પ્રોપર શીખવાડેલું છે. અને ત્યાં તમને એક છે ને થોડી એક એક હિસ્ટ્રી બતાવી દે કે આ પીઝા છે નાપોલિતાના પીઝા. નાપોલિતાના પીઝા છે ને નાપોલી નામનું એક શહેર છે ઇટલીમાં, ત્યાંથી આપણે છે ને નાપોલિતાના પીઝાનું ઇન્વેન્ટ થયું છે. એટીન ટુ નાઇન્ટીન સેન્ચુરીઝમાં કહેવાય છે કે નાપોલિતાના પીઝા છે ને એ આપણે ઇન્વેન્ટ થયા હતા. એટીન એટી નાઇનમાં ક્વીન માર્ગરેટ નામની એક રાણી હતી, એને છે ને નાપોલી નામનું શહેર ઇટલીમાં છે ને એટીન એટી નાઇનમાં વિઝિટ કરેલું અને શેફ રાફાએલ કરીને હતો, એને છે ને નાપોલિતાના પીઝા પહેલી વાર બનાવેલો હતો. નાપોલિતાના પીઝા એને છે ને એક એવો માર્ગરીટા પીઝા બનાવ્યો કે જે પીઝામાં છે ને રેડ સોસ હતો, ટમેટો સોસ, અને મોઝરેલા ચીઝ હતું અને બેસિલ સીડ્સ હતા, બેસિલ પેપર્સ હતા. અને એનું નામ છે ને એ આખો પીઝા એને છે ને એ ઇટલીના ઝંડા ઉપરથી બનાવેલો હતો. ગ્રીન, વ્હાઇટ એન્ડ રેડ, આ ત્રણ કલરથી છે ને એને પ્રોપર એ પીઝા બનાવેલો હતો ને ત્યારથી એક પીઝાનું નામ છે ને માર્ગરીટા પીઝા બની ગયું છે. એટલે થોડુંક તમને હિસ્ટ્રી મળી ગઈ. હવે આપણે છે ને આ પીઝાને ઓવનમાં નાખીશું. આ ફર્સ્ટ સ્ટેજ છે. એકવાર બે થી ત્રણ મિનિટ આ છે ને બેક થઈ જાય એના પછી આપણે આના ઉપર છે ને ચીઝ અને વેજીટેબલ્સ આપણે આના પછી નાખશું. ચાલો તો આપણે જોઈએ. એકદમ ખતરનાક ગરમ થઈ ગયું છે અને જોઈએ હવે કેવું આનું રિઝલ્ટ આવે છે. તમે જોઈ શકો છો પિઝા ઓલરેડી છે ને ફ્લફી થવા માંડ્યો છે, ટેમ્પરેચર હાઈ છે અંદર અને આપણે જોઈએ છે કે હવે પિઝા કેવો છે ને બને છે.
Guys, look at this, it's getting fluffy already. એક મિનિટ વધારે આપો અને તમે જોજો, આ પીઝા છે ને પ્રોપર ફ્લફી થઈ જશે, કારણ કે આ ઘરે બનાવેલો ડો છે ને એ વસ્તુ અલગ જ વસ્તુ છે. ફ્લફી અને પ્રોપર છે ને આ ઘઉંનો લોટના બનેલા હોય છે, એટલે આ વસ્તુ છે ને બહુ જબરજસ્ત બને છે. ચાલો, તો હવે આપણે આ પીઝા છે ને એ બહાર કાઢીએ છીએ. આ તમે જોઈ શકો છો, એકદમ છે ને fluffy pizza. Look at this. હવે આના ઉપર આપણે ચીઝ અને વેજીટેબલ્સ નાખશું. જનરલી માર્ગરીટા અગર તમે પીઝા બનાવતા હોય ને તો ખાલી tomato sauce, mozzarella, basil seeds નાખવાના હોય. આજે આપણે બેસિલ સીડ્સ નથી નાખતા, થોડોક ઇન્ડિયન ફ્લેવર લેવા માટે આપણે આમાં છે ને કેપ્સિકમ, અનિયન, આ બે જ વસ્તુ નાખી છે અને ચીઝ અને ટમેટો સોસ, આ બે વસ્તુ આપણે આપણે નાખીએ છીએ. અને આપણે પાછો નાખશું કે આ ચીઝ મેલ્ટ થઈ જાય, ઉપર થોડો કલર આવી જાય. અત્યાર સુધી નીચેની ગ્રીલ હતી ને, જે બેકિંગ ગ્રીલ, એ ગ્રીલ આપણે છે ને ચાલુ રાખેલી હતી, એટલે આ જે નીચેનું છે ને એ એકદમ પ્રોપર પાકી જાય. હવે ઉપરનું આપણે થોડુંક પકાવવાનું છે, તો ચાલો આપણે નાખીએ. એકદમ ખતરનાક ગરમ છે. અત્યારે તમે જોઈ શકો છો કે આ બેક ઉપર છે અને ક્લિયર કરીને બ્રોઇલ કરીને હાઈ હાઈ ઉપર રાખવાનું છે. તો શું છે કે એક બે મિનિટની અંદર પ્રોપર ઉપરથી પીઝા પાકી જાય.
મારું કામ ખાલી લોટ બાંધવાનું છે, કેમ કે મને આવી રીતે રોલ કરતા આવડતો નથી, એટલે હું લોટ બાંધું અને હું તમે પીઝા બનાવે. જોઈએ આપણે એક બની જાય પછી કેવો નીકળે છે.
ચાલો, આપણા પીઝા પ્રોપર બેક થઈ ગયા છે અને આ તમે જોઈ શકો છો. Look at this, look at the crust, fluffy crust, અને આ પ્રોપર બેક થઈ ગયો છે. આમ તમે તમે એને નીચેથી બી જોઈ શકો છો. આપણે લિટરલી જો આપણે હમણાં સ્લાઇડ કરીશું. Look at this,
જો આ નીચેથી.
look at this thing, so fluffy. દેખાય છે? આટલો જબરજસ્ત પીઝા. આ પીઝા અગર તમે છે ને માર્કેટમાં લેવા જાઓ, પાઇકો કરીને એક આખી ચેઇન છે, પીઝા ચેઇન, એ લોકોએ નાપોલિતાના પીઝા શરૂ કર્યા છે અને બીજી બી ઘણી બધી બે ત્રણ અલગ અલગ જાતની છે, ડાઉનટાઉનમાં તમને જોવા મળશે. એ બધી જગ્યાએ છે ને આ પીઝાની પ્રાઇસ તમને છે ને પચીસ ડોલરમાં ડેફિનેટલી છે ને, મિનિમમ પચીસ ડોલર.
ગાઈઝ, આ પિઝા અને તમને પ્રોપર ઇન્સાઇટફુલ આ વીડિયો છે ને એ મળે છે. આ બધા નાપોલિતાના પિઝા, આ રેસીપી તમે ફોલો કરો ને એટલે જબરજસ્ત. અને તમને અગર કોઈ બી પ્રોબ્લેમ આવે ને તો તમે ડેફિનેટલી કોમેન્ટ કરો અને હું પર્સનલી તમને છે ને પ્રોપર છે ને આ પિઝા શીખવાડીશ. પણ તમે ડેફિનેટલી અમને આ વસ્તુમાં સપોર્ટ કરો. અમે ગુજરાતી કમ્યુનિટીને પૂરેપૂરું છે ને આ બધી વસ્તુમાં છે ને કેનેડા લાઈફમાં ઇન્સાઇટફુલ વસ્તુઓ બધી બતાવશું. ડેફિનેટલી તમને અગર કોઈ ઇસ્યુ છે તો આ વસ્તુમાં તમે મને બતાવો કે આમાં છે ને તમે આ વસ્તુ નથી થઈ શકતી કે પીઝા બનાવવામાં કાંઈ પ્રોબ્લેમ પડે છે, તો તમે મને કોમેન્ટમાં જરૂર બતાવો અને હું તમને પ્રોપર છે ને બીજો એક આખો વીડિયો બનાવીને છે ને એ પ્રોપર ઇસ્યુમાં તમને બતાવીશ કે આ પીઝા કેવી રીતે બને. એટલે ડેફિનેટલી પ્રોપર તમે છે ને આ વસ્તુને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આખા ગુજરાતમાં જબરજસ્ત ફેલાવી દો. હવે આપણે
અંદર નથી મૂકો, બેક નથી કર્યો, ભૂલી જાય વચ્ચે વચ્ચે, એવું કાંઈ નહીં.
હા, એટલે આમાં શું છે કે લાઈક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવામાં છે ને ઘણી વાર ભૂલાઈ જાય છે.
એટલે એ થઈ જાય, એમાં કાંઈ ન હોય બધું. હા, એટલે તમે ટોપિંગ નાખીને બેક કરી શકો, પણ આ તો અમે
હા, તમે અગર પી ચીઝ અને ટોપિંગ બંને વસ્તુ નાખો ને, અગર તમારે છે ને ટોપિંગ સોતે ન કરવા હોય ને અને આ સોસ સાથે તમે અગર છે ને ટોપિંગ સીધા નાખી દો ને રો કાપીને સીધા, તો તમારા છે ને અવનમાં છે ને સોતે ઓલરેડી થઈ જાય અને પછી તમારે ચીઝ જ નાખવાની રહે. પણ એ તમારા છે ને પ્રેફરન્સ ઉપર છે કે તમારે કેવો લુક જોઈએ છે પિઝામાં. ઘણીવાર તમે છે ને કાપેલા ચોપ્ડ વેજીટેબલ છે એ સોસની ઉપર ફેલાવી દો અને પછીથી પાછળથી તમે ચીઝ નાખો ને તો તમારા વેજીટેબલ્સ છે ને થોડાક દટાઈ જાય ચીઝમાં એમ. પણ આ અગર તમે ચીઝ નાખો અને પછી છે ને છેલ્લે વેજીટેબલ નાખો પણ તો તમારે સોતે કરવા પડે, તો તમને પ્રોપર છે ને એવો લુક મળે. તમારા ઉપર છે કે તમને કેવો લુક જોઈએ છે. એક ટ્રીક છે, અગર આમાં તમને છે ને આવો કલર નો આવતો હોય ને ડાર્ક બ્રાઉન, હમણાં આપણે છે ને પીઝા નાખશું એટલે ડાર્ક બ્રાઉન અહીંયા પ્રોપર કલર આવી જશે. અગર ન આવતો હોય ને તો તમે અહીંયા ઓલિવ ઓઇલ બી લગાડી શકો છો ફરતે, આટલામાં પીછળો મારી દો અને પછી તમે નાખો ને એટલે જબરજસ્ત તમને બ્રાઉન કલર મળી જશે. ચાલો હવે આપણે આને નાખીએ અને ચાલો દોસ્તો, તો આપણે હવે ફાઇનલી છે ને આ બંને પીઝા તમે જોઈ શકો છો proper. Look at this. This is a proper Napolitana pizza. Look at this. This pizza you can't get it anywhere. Um, આ પિઝા છે ને ટોરોન્ટોમાં એટલીસ્ટ છે ને તમને પચીસથી ચાલીસ, મે બી ફિફ્ટી, પચીસથી પચાસ ડોલરની વચ્ચે છે ને પ્રોપર ઓથેન્ટિક નાપોલિટાના પિઝા તમને મળશે. આપણો હવે આ જમવાનો ટાઈમ આવી ગયો છે અને thank you so much કે તમે છે ને આ વીડિયો પૂરેપૂરો અગર તમે હજી સુધી જોવો છો તો તમારો ખૂબ ખૂબ આભાર. આ વસ્તુ તમારા ગુજરાતી કન્ટેન્ટ છે. આ અગર તમે વધારે ઇન્ટરેસ્ટેડ હોય તો આ વસ્તુને તમે પ્રોપર છે એ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આ કન્ટેન્ટને ફેલાવો, તમે આગળ શેર કરો. તમારા કોઈ બી ફ્રેન્ડ્સ અને લોકો હોય કે જે લોકોને પિઝા શીખવો હોય તો આ વસ્તુ પ્રોપર તમે શેર કરો અને અમને તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને સપોર્ટ કરો છો. અને આપણો હવે આ ટાઈમ આવી ગયો છે. આ વાંસી અલગ સ્મોલ પિઝા બનાવ્યો છે proper. Look at this. Thank you so much.